અત્યારે ગાઈસ આપણે જાવું તું બોર દેવીએ, પણ જો અત્યારે બંધ થઈ ગયું છે. આઠ થી સાડા પંદર નો ટાઈમ છે. અને જો ગાઈસ કેટલા બધા છે, આખું ઝુંડ. વાવ, ઓલું તો જો સાવ નાનું નાનું બચ્ચું જો. હેલો ગાઈસ, જય માતાજી. અત્યારે આપણે થઈ ગયા છીએ રેડી, કેમ કે ઉઘાડ નીકળો છે. અત્યારે લગભગ અઢીને દસ થઈ છે ગાઈસ, અને ઉઘાડ નીકળો છે તો આપણે જાય છીએ ફરવા. હવે ક્યાં જાય છે ફરવા એ તમને આગળ વિડીયોમાં બતાવશું. જાય છે જુનાગઢ બાજુ, પણ જુનાગઢમાં કઈ જગ્યાએ જાય છે એ તમે આગળ વ્લોગમાં જોજો, એટલે તમને અમે બતાવશું કે અમે કઈ જગ્યાએ જાય છીએ. અત્યારે જયદ્રથ જો, જયદ્રથ તો સૂઈ ગયો છે, એટલે આપણે એને સૂતો જ લઈ જશું ને. બે દીકરીઓ બારે તૈયાર થઈને બારે વહી ગઈ છે ને, હવે હું તાળા બાળા મારી દઉં. જો ઓલા એના બ્લેક પેન્થરને સાફ કરે છે. પાણીનો શીશો ને એવું આપણે લઈ લીધું છે, કેમ કે આપણે છોકરાઓને તરસ બરસ લાગે. એ કપડાં એમના મૂકવાના પડ્યા છે, આ કાંઈ ઉઘાડ નીકળતો નથી ને આપણે કાંઈ હુકવાતા નથી, એટલે કામકાજ કરી લીધું છે બધું. અને હવે અમે નીકળી છીએ ગાઈસ. આગળ જોવાનું ભૂલતા નહીં અમે ક્યાં જાય છીએ અને કેવો જુનાગઢમાં વરસાદ છે એ તમને આગળ વિડીયોમાં બતાવશું. તો ગાઈસ પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે ગાઈસ આપણે પેટ્રોલ પંપે ઊભા છીએ, દીદીની ને એની રાહ જોઈને. જો એ લોકો આવી પણ ગયા, એને પેટ્રોલ પુરાવાનું છે, એ જાય છે પેટ્રોલ પુરાવા ને આપણે અહીંયા ઊભા છીએ. અને આ બામ જવાનું છે જુનાગઢ રોડ. આ આપણે જેતપુર રોડ છે ને, અહીંથી જો જુનાગઢ રોડ છે, આપણે અહીં આમ જવાનું છે સર્કલ રહ્યું ને અહીંથી. ચલો મોટા સાહેબ પેટ્રોલ પુરાવીને આવે એટલે આપણે નીકળીએ. આ જો મને લ્યો મને લ્યો, જો ગોલું હૂતો હતો ને તો ગોલું મેં ઉઠાડ્યો, ઉઠ આપણે બાબે જવાનું છે એમ કહીને. અત્યારે આપણે અહીંયા જો જેતલસર પહોંચ્યા છીએ. આ છે જેતલસર, સામે શક્કરબાર છે, એનું નવું રિનોવેશન થયું છે. આપણે અત્યારે ટાઈમ નથી એટલે પછી આ જાશું, જો રિટર્નમાં ટાઈમ વધશે તો આપણે ચક્કર મારશું ત્યાં પણ. થઈ હવે આપણે ક્યાં જવું છે?
મજેવડી ગેટે, મજેવડી ગેટ.
હે મજેવડી ગેટે પહોંચી ગયા છો. હવે આપણે ક્યાં જાય આગળ મોટા સાહેબને એને નક્કી કરી અને પછી આપણે જાશું.
અહીંયાથી જુનાગઢના ડુંગરનો જો અહીંયા છે ડુંગર, આ બાજુ ડુંગર આવે છે અને એની બાજુમાં જ રસ્તો જાય છે. પણ અત્યારે ત્યાં કામ ચાલુ છે એટલે રસ્તો બંધ છે, એટલે હમણાં ચાર પાંચ દી લગી બંધ રહેશે. અને એમાં જો ફૂલ વરસાદ થશે તો હાવ બંધ થઈ જશે, દિવાળીએ વારો જશે એવી રીતે અમને અંદરથી સૂચના મળી છે ગાઈસ. તો હવે અત્યારે અમે જાય છીએ ક્યાં? આશ્રમે જાય આશ્રમે જાય છીએ ગાઈસ. આપણે જાય છીએ જટાશંકરે. રવિરાજ કે આપણે આશ્રમે નથી જવું, પછી આપણે આશ્રમે જાશું. તો અત્યારે જો આપણે જાય છીએ જટાશંકર, ઉપર છે ગિરનારનો ડુંગર ને અહીંથી આપણે રસ્તો, ચાલો હું તમને બતાવું. અહીંયા આપણે જવાનું છે જટાશંકરે. જટાશંકરનો રસ્તો જો અત્યારે વરસાદ આવ્યો છે એટલે પાણી ભરાયેલા છે. અત્યારે ચાર વાગે છે ગાઈસ અને આપણે જઈએ છીએ. તો ગાઈસ આ પૂરો જંગલ વિભાગ જ છે. જો આ બાજુ જો ને આ બાજુ પણ. હવે રવિરાજને રવિરાજે જયદ્રથને જો તેડી લીધો છે ને દીદીની તો આમ આગળ આગળ હાલ્યા જાય છે. એને જવાન જો આજે સન્ડે છે, કેટલું ટ્રાફિક છે. હવે અહીંયા બે વાંદરા મળ્યા છે, હજી ઉપર તો ઘણા હશે. જો ગાઈસ કેટલા બધા છે, આખું ઝુંડ. વાવ, ઓલું તો જો સાવ નાનું નાનું બચ્ચું જો કેવા અખરા કરે છે એની પૂંછડીથી.
મમ્મી મમ્મી હાલો.
એની પાસે ન જવાય હો.
કેમ
હા,
ન મારે? હાલો નહીં, હું તો ભગાડી દઈશ. હાલો ને.
ચાલુ થઈ ગયા છે. થોડુંક હાલો એટલે પગથિયા આવે છે ગાઈસ. ચલો ચલી. સાક્ષી તો અત્યારથી થાકી ગઈ નહીં સાક્ષી? હા, ઉપર કેમ ચડશે?
મમ્મી ઓલી કુંડી.
આવી રીતે આમ પગથિયા આવે છે, બે ત્રણ પગથિયા, વળી થોડુંક હાલવાનું, એક બે ને હાલવાનું. જગ્યાએ જગ્યાએ તમને વાંદરા જોવા મળશે. જો કેટલા બધા છે. જો એ ભાગ્યું ભાગ્યું ભાગ્યું, કેવું ચડી ગયું જો ઉપર,
મમ્મી આપણે મમ્મી હાલો તને.
કેટલા બધા છે. ઓ હોય,
મમ્મી મમ્મી એક વાત કહું?
ઓલો જ્યાં ખંજોરે. ચલો જો ખાય છે.
આપણી પાસે કેમ નથી આવતું?
જો એને કોકે રોટલી આપી છે ને તો કેવા ખાય છે.
મમ્મા આપણી પાસે કેમ નથી આવતા?
ભાગ આમ ભાગી હો હોય કેટલા બધા છે આમ તો જો,
મમ્મી, આપણી પાસે કેમ નથી આવતા?
ઈ જ કહું છું ઉપર ને બધે કેટલાય વાંદરા હે.
મમ્મી, આપણી આગળ કેમ નથી આવતા?
ચલો ગાઈસ, જો દીદી થઈ ગયા આગળ. એ કે તમે વાંદરા જોવો, અમે જાય ઉપર. જો ગાઈસ બધા લાકડીઓના ટેકે ટેકે ઉપર ચડ્યા હતા. હવે જો બધા હેઠા ઉતરે છે, કેમ કે સાડા ચાર વાગ્યા જેવું થઈ ગયો છે ટાઈમ. ત્યાં જંગલ વિસ્તાર છે આખો. જો આ બાજુ પણ જો ઉતરવાના ટાઈમે અત્યારે અને આને જો કેમ કરવું સાક્ષી? હાલે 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 હાલે. એને છે ને ચડાવવી મુશ્કેલ છે, રમત કરતા કરતા આપણે ચડાવવી પડશે. જો મોલ્લા કેવા બોલે છે.
જો ગાઈસ, જીજ્ઞા સાક્ષી બે જો કેવી અડિયું કાઢતા કાઢતા ચડે. અમે તો અહીંયા થાકી ગયા એટલે ઊભા રહી ગયા. હું ભાભી આગળ ચડે અને ભાઈને એ તો ક્યાં વયા ગયા બધા આગળ, ઈ તો દેખાતા જ નથી ક્યાંય. અને અમે તો ફૂલ થાકી ગયા છે, ગરમી ફૂલ બફારો છે, વરસાદ આવીને ગયો એટલે.
ગાઈસ અહીંયા ફોટોશૂટ ચાલે છે. સામે ગિરનાર છે ને નીચે જો કેટલો મસ્ત વ્યૂ છે. અત્યારે ગાઈસ અમે અડધે નથી પહોંચ્યા ત્યાં અમે બધા થાકી ગયા. જો અહીંયા પોરો ખાવા બધા બેસી ગયા અને ગરમી એટલી છે ને બફારો કે વાત પૂછોમાં વરસાદ આવશે, કેમ કે બહુ જ અતિશય ગરમી છે. જો સામે ગિરનાર, જો ગિરનારને જો વાદળા કેવા દેખાતું નથી ડુંગર, અત્યારે વાદળામાં છે મંદિર. અને પ્લસ એવી ઝીણી એવી તડકી નીકળી છે ને વરસાદની કે એ વધારે ગરમાહટો દે છે. આજે બેહી ગઈ પછી અહીંથી આવે છે રસ્તો જટાશંકર જવાનો. અહીંયા આવા પાણા અહીંયા અહીંયા સાક્ષી અહીંયાથી તમે અહીંયા આધાર આધાર ના જાઓ, કેમ કે બધું ભીનું છે. જો લપસી જવાય. હજી ફૂલ વરસાદ નથી આવ્યો, નકર અહીંયા નદી છે. અહીંયા જ્યારે ફૂલ વરસાદ આવે ને ત્યારે અહીંયા પાણી હોય છે. અહીંયા ઝરણા આમ જાતા હોય છે અને આપણે આવી રીતે આમ રસ્તો વચ્ચેથી હોય છે જવાનો.
ગાઈસ આપણે તો ગરમીના નીકળી ગયા અને આ જો મારી રાહ જોઈને બેઠી જાય. હાલ જોજે ધ્યાનથી ઉતરજે, એટલી ગરમી છે ને કે આમ જો ટીપા પડે છે. જો ગાઈસ ઠેઠ ઉપર લગી અવાજ પગથિયા છે, પગથિયા શું પાણા છે, હું ભૂલી ગઈ, ગરમી ચડી ગઈ. જો કેવા મોટા મોટા પાણા છે. અહીંયા લપટવાની પણ બહુ જ બીક લાગે. અમે આની પહેલા અમે ને પોટિયાભાઈ ને બધા આવ્યા હતા ને, ત્યારે પોટિયાભાઈ ને રવિ રસ્તો બે એની હિંમત હારી ગયા હતા. એ તો અડધેથી ને પગથિયાથી જ બેસી ગયા હતા, એ ઉપર ચડ્યા જ નહોતા. આ વખતે જો એ કે મારે ગઈ હે દીકા બોલો. જો અત્યારે ગઈસ આપણે જો પહોંચવા આવ્યા છીએ જટાશંકર. જો સામે રહ્યું ઈ છે મંદિર. બસ હવે આટલો જ રન કાપવાનો છે. એ એ જો સાક્ષી એના કપડા કેવા ગંધારા કર્યા, પાણા લપટણા છે એટલે એ એ હાલો હવે આપણે જાવું. કેવા મોલ્લા આમ તો બોલે છે ગાઈસ. જો વ્યૂ ઉપર અત્યારે એવો મસ્ત ગાઈસ પવન આવે છે. આમ નીચે તો એટલો ગરમાવો હતો ને, અત્યારે ઉપર એવો પવન આવે છે. જ્યાં પાછી ઉતરે જ કા મમ્મીને રેઢા નથી મૂકતી ઘડીક વાર. રવિરાજ તો ઉપર ચડવા આવ્યા. જો ગાઈસ ઉપર ગિરનાર જો, અને આ છે જટાશંકર. ચલો આગળ જઈને તમને બતાવીએ. ત્યાં છે ને તોફાની, એ અમારી તો છે ને તોફાની, એ અમારી મોર પહોંચી ગયા ને એટલે જીભડા કાઢે છે. કરી એવા દર્શન? હા હું નાઈ લીધું એ રે મોટા બાપુ આગળ. ચલો ગાઈસ હવે આપણે અમદાવાદ મંદિરમાં જઈ દર્શન કરવા. ત્યાં ચંપુ અહીંયા દર્શન કરવા જાય. ચલો ગાઈસ તમને જટાશંકર મહાદેવના દર્શન કરાવું. આ છે જટાશંકર મહાદેવ મંદિર.
હા, જોઈ લ્યો. કેટલા વાગ્યા?
જય શંકર ભગવાન બધાયનું સારું કરજો ને બધાયને સુખ શાંતિ સમૃદ્ધિ દેજો. જો ગાઈસ ઉપર શિવલિંગ છે, નીચે કેટલી મસ્ત શિવલિંગ શંકર ભગવાનનું છે.
ને અહીંયા બધું લખેલું છે. જો દર્શનાર્થી આવતા એટલો મસ્ત ગાઈસ અહીંયા ઉપર પવન આવે છે અને વરસાદ આવે ત્યારે તો અહીંયા બહુ જ મજા આવે, કેમ કે પાણી ઉપરથી આમ નીચે જાતું હોય અને એ મસ્ત વાતાવરણ હોય ત્યારે જટાશંકરે આવવાની બહુ જ મજા આવે. વરસાદમાં નાતા નાતા, પાલા પાણીમાં નાતા નાતા આપણે અહીંયા ઉપર ચડી. હું તો આ ત્રીજી વાર આવી અને ત્રીજી વારે અમે ઉપર ચડ્યા છીએ. અમે ત્યારે અમે લોકો છે ને લાસ્ટ ટાઈમે બાવલીભાઈ, પતુભાઈ અમે બધા આવ્યા હતા, કોટિયાભાઈ ને રવિરાજ ને, અને મેં બીજી વાર હું ને મારા બધા જેઠાણી, પ્રીતિ માસી, રીના દીદી, પછી મારા દીદી, અમે બધા બાયું બાયું આવ્યા હતા, બાયું ને છોકરાઓ. ત્યારે એટલી મજા આવી હતી. અને ત્યારે તો હું અહીંયા ફોન ભૂલી ગઈ હતી. જો આ બાજુ જાઉં ને, જો અહીંયા ઉપર એક મંદિર છે, ત્યાં હું મારો ફોન ભૂલી ગઈ હતી. પણ અમે ઉતરી ગયા હેઠે, પણ ત્યાં અહીંના મહારાજે છે ને મારો ફોન ત્યાંથી સાચવીને રાખી દીધો હતો. અને એટલે એમને પછી છે ને રાખી દીધો. પછી મેં ફોન કર્યો ત્યારે મને કીધું કે બેન તમારો ફોન અહીંયા છે. ત્યારે તો મેં હજી મારો ફોન લીધો જ હતો, ત્રણ ચાર મહિના જ થયા હતા. પછી અમે હું ને એન્જલબા બે પાછા આવ્યા હતા ઉપર ફોન લેવા. એટલે ત્યારે અમે બે વાર ઉપર ચડ્યા હતા અને એ ફોન ખોવાઈ ગયો એટલે મને તો પહેલાં એ જ બીક લાગી કે રવિરાજ થશે ગુસ્સો. અત્યારે જો એ બધા એમાં વાંદરા જોવે છે, ચાલો આપણે જાય વાંદરા જોવા. ચાલો જો ગાઈસ કેવું મસ્ત મંદિર છે, ચારે બાજુ આમ મોટા મોટા પથ્થર ને ઝાડવા ને.